નજર કરીએ છોટાઉદેપુર ઉપર, તો છોટાઉદેપુરમાં જિલ્લા ભાજપ પ્રમુખ માટે સંકલન બેઠક પૂર્ણ થઈ છે, ત્યારે જિલ્લાને ભાજપના નવા પ્રમુખ મળ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે પ્રમુખની વરણી કરવા માટે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી માટે પાર્ટી વિથ અ ડિફરન્સ એવું કહેવાય છે. દેશમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક અનેક પાર્ટીઓ છે, પરંતુ પદાધિકારીઓની નિમણૂકની લોકશાહી ઢબે કોઈ પ્રોસેસ થતી હોય તો એકમાત્ર ભારતીય જનતા પાર્ટીમાં થાય છે. બૂથ, મંડળ, જિલ્લા, પ્રદેશ અને રાષ્ટ્ર, આ આખી પ્રક્રિયા એ નિયમિત રીતે ભાજપમાં થાય છે. એના ભાગરૂપે સ્થાનિક ચૂંટણીઓ પહેલાં અહીંયા બૂથ અને મંડળ સમિતિઓની રચના થઈ. જિલ્લા માટે હું બધાના સેન્સ લેવા માટે, સાંભળવા માટે આવ્યો હતો, પણ સ્થાનિક ચૂંટણીઓને કારણે એ ડિલે થયું. હવે પાર્ટીએ અમારા રિપોર્ટ ઉપર પરિપક્વ સંપૂર્ણ વિચાર કરીને નિર્ણય લીધો છે અને છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
સંગઠન પર્વ બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી છેક બૂથથી લઈ પ્રથમ તો પ્રાથમિક સદસ્યની નોંધણી અને ત્યારબાદ અમારી બૂથ સમિતિ, એના પછી તાલુકા સમિતિ અને આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુરના આગેવાન, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ.